એ ડોહીમાં, ક્યાં ઉપડા? મારે જાવું તું ને પોતે આડા દઈને ઊભા છે.
કાં ત્યાં મારે ઘર નથી? ઊભી ના રહું, હાલી નીકળીશું. તું તો જાતી જ હોય ક્યાંક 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 ક્યાંક. હું તો કંઈક જાતી હોઉં.
ઓહો હો હો, તઈએ તમને તો આ સાત દિવસ વચ્ચે પૂરીને જ રાખ્યા છે કા?
તાર શું કામ હતું એ બોલ ને.
એ અમે નક્કી નહોતું કર્યું આમ બાયું બાયું એ બધું એ?
હા, ઓલું કંઈક સમજાવવાનું ને, હાલ તો હું આવું.
કાંઈ જરૂર જોતી નથી, તમારી જરૂર જ નથી, કીધું તું ને.
હા, તે અમથી અત્યારે મારે કામ છે.
શું કામ છે વળી?
કામ છે, તને બધું કંઈ કેવું જરૂરી હે?
આ ડોહી આવું કહીને ગઈ ને એટલે મારી વાતો કરવા જ ગઈ છે, જવા દેજે મને. જો તો હળી મેલી હારીએ. આ સાડી છે તો હે ને મારી વાતો કરવા તો એવી હળી મેલે ને. આ તો મંદિરે આવ્યા, દર્શન કરવા આવ્યા છે. ઊભી રે, મને આ પાછળથી જ જોવા દે.
એલી, ક્યાં નથી આવી હજી? હું તો પોસી ગઈ. અરે, આવતી જ તી હવે. કોને ફોન કર્યો તે? આવડી આ ને હવે આ આવે, જો ને દેખાય. ઊભી રહે, મારી બેન આવીશ, બોલાવ લો. હાલો, તે બધા આવી ગયા ને. વાહ રે વાહ, તમારી બેન તો તમારી જેવી જ અસલ લાગે હો. એ ચશ્મા બસમાં હરખા, સોટલોય હરખો, બસ એક વાર એને કાળા છે ને તમારે ધોરા થઈ ગયા હે. અને આ સેટ અસલ પહેરો છો, તમારી બેનને સારું લાગે ઘરે. હા હો, અસલ છે, મારે ઘરે જ છે ભટકાણું. તમારી બેન તો જુવાન સેવા લાગે છે, તમે થઈ ગયા ગલઢા. તમારા નાની હશે કાં? દેખાવે તો સરસ નાની લાગે છે. ના ના, મોટી છે, પણ આ તો દેખાય નાની. હો હો, તો તમારે ધોરા આવી ગયા છે જો તો. એ તો ડાય કરે છે એટલે હવે, બાકી એને ધોરા જ છે. ઠેક, હું કે બાકી હું હાલે, થઈ ગઈ બધી તૈયારી? ના રે બેન, આ મારી વહુ કાંઈ બનાવે નહીં. કાલ રાંધણ સટ છે ને, તે મેં તો કીધું થોડીક પૂરી બનાવી નાખજે અને ઓલા મીઠા પૂરા, ઓલ પૂરા આવડી જશે, મીઠા થેપલા અને ખારી પૂરી થોડીક કરી નાખજે, એટલે આપણે હે તમે કંઈ કરવું નહીં. તો મને શું કહેશ ખબર? એ કે સુલા ઠારવાના હોય આપણે. મેં તો કીધું હા, તે ઠારવાના જ હોય ને. તો એ કે બધું કરી નાખશું. તો સારું ને, કીધું તો ખરી કરી નાખશું. અરે સાંભળો તો ખરી બેન, બહુ હોશિયારની દીકરી છે મારી વહુ. એ કે તો હાલો ઠાર નાખી, બે ઠારવાના ની કે એમ. તો મેં કીધું ના, એક ઠાર, એક તો તારા ઓલા બાપ પપ્પાને ને બધાય તારા ઘરવાળાને, ટૂંકમાં મારા દીકરાને ને બધાને સાપી હોય ને તો ચાલુ રાખશું એમ, એક ઠારી નાખશું. તો મને શું કહેશ ખબર? તો કંઈ ઠારા બાયરા ના કહેવાય ઈ કે, તમે ખાલી સગવડિયો ધર્મ નિભાવ્યો કહેવાય ઈ કે, બે બે ઠારો તો ઠારા કહેવાય ઈ કે, વાર્તા તમે સાંભળી છે, અમે બધું સમજાશી. આ તો તમને જેમ મન થાય એમ કરો, તમારે ગગા હાટુ કે ચાલુ રાખવાનો હોય સુલો, તે દી હું પછી રસોઈ જ નહીં કરું. જો અત્યારે રાંધવું હોય ને તો, બાકી હું અત્યારે રાંધીશ નહીં. ઓર બાપરે, જબરી છે બોલે. તો હું મને સમજાવવા માંડી એ કે વાર્તામાં આવું આવ્યું હતું કે શીતળા માતા ગેસના ચૂલા ઉપર આવે રાતે, તો આપણે ગેસના ચૂલા ઠારવા પડે, બરાબર? તો હવે તમે એક ઠાર્યો હોય ને એક ના ઠાર્યો હોય તો હું શીતળા માતાને ખબર પડે કે આમાં ઠાર્યું? એટલે મેં એમ કીધું કે આપણે જે પૂજા કરીએ ને એક એક ચૂલાની જ કરાય એમ. તો મને શું કહે પછી ખબર? કે તો શીતળા માતા શું કહે કે એક ચૂલામાં હમાય જાય, એને હું હોય તો આખો ચૂલો ના જોઈ. આવું કે બોલ મને. અત્યારની વહુ લખણ ખોટ્યું છે.
કાંઈ એટલે કાંઈ બેન, કાંઈ બનાવવું નહીં. કિલો એક છે ને ઓલી હમણાં હું નવી નીકળી છે એક્ઝોટિક કુડી, હા, એ ટીકુ ટીકા કંઈક લઈ આવી એક્ઝોટિકા. હા, કિલો એકની કેટલા ખબર? 1200 રૂપિયાની કિલો, બોલ. આપણે તો 1200 રૂપિયામાં હન ધોઈ રાંધી લેતા, એમાંય વધતું 15 15 20 દી હલાવતા આપણે. અને આ અત્યારે 1100 રૂપિયાની ખાલી, 1200 કે 1100, કોણ જાણે, મને ભૂલાઈ ગયું. એટલા રૂપિયાની તો ખાલી એની કિલો એક ઓલી આવી. અને પછી ઓલી કે કાજુ કતરી મન ભાવે, એના મોઢા તો પાછા ભડાકા જ નાખે, નાનું અમથું તો કાંઈ ભાવે નહીં. તો કાજુ કતરી લેવા ગયા ને તો એ 900 રૂપિયાની કિલો બાપ. એટલે 1200, 900 ને 2000, 2500 રૂપિયાની તો મીઠાઈ આવી ખાલી એની હારીની. અને કિલો એક ફાફડી લઈ આવી, કિલો એક તીખા લઈ આવી, કિલો એક ચંપાકલી લઈ આવી, બસ કિલો એક મેંદાન પૂરી લઈ આવી, બધુંય તૈયાર હો બેન. મને તો જોઈને જીવ બરે. મેં તો કીધું, મને એકવાર કીધું હોત તો હું ઝાપટી નાખી બધું. જાને હવે તું યાર છોડી હો, હવે તન તું કેદી બનાવસ? આ તો ઈ લઈ આવે પછી કહેવાય ને મીઠું મરાય. અમારે એમ જ છે બેન, ગગલી હાવ એટલે હાવ આળસુડી, કાંઈ કરે નહીં. ઓલી મીઠાઈ તો ઠીક, અમારે એવી બધી ખાય નહીં, પણ હા, લાહા લાડવા એક ભાવે એને. તો શું કે ખબર, ઈ કે છે ને હું કાંઈ કરવાનું નથી, મને કાંઈ આવડે નહીં, હું તૈયાર બધું લઈ આવીશ, મારા માવતરની મેં કંઈ કર્યું નથી. બસ બેન, મેં એમ કીધું ને, મેં કીધું ના ના, હાલ ને આપણે કરી નાખશું બે થઈને. તો શું કહેવાયડી ખબર? એ કે ના અરે ના, પછી તમે કાંઈ નથી કરતા, મોબાઈલ લઈને બેસી જાવ છો, ઘુમેડા રાખો છો, મારે જ બધું કરવાનું. તે તું મોબાઈલ જોસ? ના, હવે ખોટી છે એક નંબરની. હવે જે કામ કરવાનું હોય તો એનું કામ જ કરી લઉં છું. તો કાંઈક તો હશે બીજું કારણ, બાકી ગગલી ના પાડે એમ નથી તને. ખબર નહીં ગગલીએ તમને બધાને હું પાઈ દીધું છે.
આ બધું અહીંયા હોવની વાતો કરવા ભેગું થઈ છે. મારે આજ મજા ચખાડવી જોઈએ. એ ડાયરાને જય શ્રી કૃષ્ણ.
અરે બાપરે, આ ક્યાં મરી?
એ તમારે બધાયનું એક કામ હતું.
હા બોલ ને બાપા, હવે તારું કામ ને તું.
તમારા બધા માટે છે ને એક વસ્તુ લઈ આવી છું. તમે એનો વાસો, પણ હવે બધા ભેગા હતા તો આપી દઉં તમને.
હા હા, આપી દે આપી દે.
હવે બધા એક મિનિટ ઊભા રહેજો હો.
એટલે આ મનમાં ને મનમાં શેના શ્લોક બોલે છે? હા એલી, પણ તારી વહુ છે, તને ખબર હોવી જોઈએ ને. કાંઈ કરી નહીં મૂકે ને આપને. એટલે હું તો કારણ વગરની ફસાઈ ગઈ. એલી એ શું કરતી હતી તું?
આ લે લે, કેવું જરૂરી છે?
બોલ ને હવે સાનું મની.
એ બધી ડોહીઓને હેપી નાગપાંચમ.
એ વળી હું નાગ પાસમ?
નાગપાસમ છે ને આજે, એટલે મેં કીધું હવે ગામમાં મારે ક્યાં નાગ ગોતવા જાવ્યું, ઘરમાં જવું ડસે હે તો. એના ભગવાનની હાજરીમાં જો બધું બધાની વહુ એ મોકલું. પછી એ કે મારા હાહુન દઈ દેજો, મારા હાહુન દઈ દેજો, મારા હાહુન દઈ દેજો, બધી નાગણીઓ ઘરમાં જ છે ઈ કે.
અરે અરે માં, તમારી વહુ તો જો.
લે, નથી જોઈ તમે, જોતો જોતો કરો છો તી. જોઈ લ્યો, આ લ્યો, ઊભી જ છું. અને હાલો હાલો, બધા દૂધ પી લ્યો, દૂધ પી લ્યો, હેપી નાગ પાસમ.
મૂકી દો નીચે, આપણે કાંઈ નથી પીવું. તમને બધાને લાગતી હતી ને હારી, લ્યો લેતા જાઓ. હા, એ લાવ. મને તેમ કહેશે ને તમારી વહુ જેવી તો કોઈની બહુ ના થાય, અને આ તો જો હવે કેવી ગણે છે આપને બધી. મારી વહુએ તો ખાલી મને જ ગણી હો. હા, તમારી વહુએ મોકલાવ્યું છે બધુંય. હા, પણ એની લીડર ઈ જઈશે જેમ અમારી લીડર તું છો. નાખી દ્યો આને, કાંઈ નથી કરવું આપણે. તઈ હું નહીં ને લે બોલો. હું તો આમાં કારણ વગરની ફસાઈ ગઈ. આ તો હું આવી એ નહોતી ને આ આવ્યું જ વાતું કરો છો તમે અહીંયા. તમારી વહુ પછી આવું જ કરે ને, કઈ ના તમારી આરતી ઉતારે. તમારે આખો દી એની ખડખડો ખદવી હોય તો આખો દી કઈ એની પંચાયત કરે રાખો તો એ થોડી કેવી કહેવાની છે કે હાલો તમને દૂધ કોલ્ડ ડ્રિંક પાઉં. હવે થારી આઈ બદલી ગઈ છો તો ગોયરું. હાલો, ભગવાનના દર્શન કરી આવીએ. કોણ આવા બધા હા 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 દાંત કાઢે છે? તાર વહુ આવીશ, પાછળ ફરીને જો. હજી હું રહી ગયું છે તારે?
તી આ બધું તમે પીધું નહીં કોઈએ?
નથી પીવું, તું જા ને જાતી હોય તો.
મને ખબર જ હતી. અરે, હું મસ્તી કરતી હતી તમારા બધાયની. તમે બધાય મારી વાતો કરતા હતા, મારી મીન્સ બધાયની વહુની વાતો કરતા હતા ને, એ મારા આ હાસા કાને હું સાંભળી ગઈ હતી. એટલે મેં કીધું લાવ ગોયરું, મને બહુ ખોટું બોટું તો ના લાગે, કારણ કે હવે તો ટેવ પડી ગઈ વાતો સાંભળવાની ને વાતો કરવાની ને એવી આ બધાયની. એટલે ખોટું ન લાગ્યું. મેં લાઈને વાતો કરે જ છે ને તો જરીક આની સાટણી કરું. એટલે મજા કર્યું. આ દૂધ તો બાજુવાળા ઓલા છે ને, આ મંદિર છે જેનું, એ બાજુ રૂમ છે તો એ પ્રસાદ એમ વેચે છે, તો એ તમને જોડાય ને તો એ બધા આવતા હતા દેવા, તો મેં કીધું લાવો ને હું દઈ દઉં.
એવું છે? એ લ્યો, આ લ્યો, આપને પાપ લાગશે. પી જાઓ ફટફટ, ઘટ ઘટાવી જાઓ.
અરે વાહ, તમે બધા તો ઘટઘટ આવી ગયા હો પણ.
હાથી પ્રસાદીનું હોય તો એમ જ કરવું પડે ને.
ના રે ના, હું તો મસ્તી કરતી હતી, હાસે નાગ પાસમ હાટું જ લઈ આવી હતી.
તું છે ને હવે અગલી.
અરે ના, હું મસ્તી જ કરું છું. હાસે જો, આલા ભાઈ ઊભા જ છે, બધાને પ્રસાદી આપે જ છે, જોઈજો, દેખાય છે?
હા, હવે દેખાણું, હવે શાંતિ થઈ.
મજા આવી ગઈ હો, બાકી તમને મામા બનાવવાની તો બધાને.
જાને ગો, આજે છે ને રાંધણ છઠનું કાલ બધી તૈયારી કરવાની છે, એમાં કાંઈ હાલશે નહીં.
આવો તો ખરી ઘરે, પછી આપણે વાતચીત કરીએ.
જો કેવી ધમકી આપે છે ને બધાને સામે.
ના રે ના, એક ખાલી વાત કરી એમાં ક્યાં ધમકી આવી? જો તો બેન, તમે સો હો.
બેન શું તારી બેન શું?
હા તો હાહુ છો તો હાહુ થઈને રહ્યો ને. નાગ પાસમમાં ભોધોડા આવો છો મંદિરે એ કારણ વગરના, એ ખાલી વહુની વાતો કરવા. દર્શન કરવા આવતા હોય તો હેમજા, મંદિરની સામે તમને હાવ શાંતિ નથી, એને વહુની વાતો કરો, ભગવાને માફ નહીં કરે. હારું હાલો, હવે જાઓ તમે, અને મારે થોડું કામ છે તો પતાવીને આવું.
તારે શું કામ છે વળી?
લે, તમે કીધા વિના વયા ગયા તો કે કેવું જરૂરી છે?
બહુ સારું.
હા, તમારે જેવું કોણ થાય? હું તો કહી દઉં છું, મારે તો ખાલી મારા મિત્રો હારે વાતો કરવી છે.
તો એમ બોલ ને મોઢામાંથી.
હા તે બોલી જ ખરી, હવે જાઓ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, બાજુના બેલ આઇકોન છે એ દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે ને તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું.
પંચાલ જુહી, ઉષા બારોટ, અજય નલૈયા, પ્રીતિ પટેલ, નૈના વાઘેલા, પ્રીતિ પટેલ, પંચાલ જુહી, શીતલબેન ચૌહાણ, હિના વાસાની, કમલાબેન સોલંકી, ઉષા બારોટ અને અજય નલૈયા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહી દેજો હો. <laughs> આવજો મિત્રો.